ઓલી ક્યાં
તો જો બે રૂમ આયા છે.
તો જો આ બે રૂમ રહ્યા ને એ બે રૂમ છે ઉપલા માળે નહીં. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના મારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે નાય ધોઈને રેડી થઈને અને આવતા રહ્યા છીએ ગામમાં.
આવી.
અને આજે તો આપણે ગામમાં આવીને જ વિડીયો ચાલુ કર્યો છે. હું ને જીનલ ને જીનલના પપ્પા ત્રણે ગામમાં આવતા રહ્યા છીએ, કેમ કે માતાજીના મઢે આપણે જવાનું છે જાણ્યું કરવા, એટલે મેં આવતા રહ્યા છીએ ગામમાં. અને જીનલને એના પપ્પા જો ધાબા ઉપર અમે અત્યારમાં આવી ગયા છીએ અને જીનલને એના પપ્પા બે અહીંયા બેઠા છે. ઓય દેખો,
રામ રામ ને જય માતાજી બધાને. તો આજ તો આપણે ગામમાં આવીને જ વિડીયોની શરૂઆત કરી છે, કેમ કે આપણે આયા છે જાયણું ઝારવા અને પગે લાગવા. તો પહેલાં તો કીધું ઘીરે જતા આવી અને પછી મઢે જાય. તો પહેલો બ્લોક છે કે અમે અમારા ગામમાં આવીને અમારા ગામમાં મકાન છે ને ત્યાં ધાબામાંથી આવીને ચાલુ કર્યું છે. તો આજ તો તમને ગામનું લોકેશન દેખાડવાનું છે કે અમારું ગામ કેવું છે. તો હવે ગામનું લોકેશન દેખાડી દે ને આપણું નાનું એવું ગામ દેખાડી દે બધું.
ઓલી ક્યાં આ તું શું કરે દેખા?
તો અમારું ગામ તમને કેવું લાગ્યું જરા કોમેન્ટમાં કીધો. અને ગામમાં મકાન છે એ નીચે જઈને તમને દેખાડી કે અમારા કેવી રીતના મકાન છે. ગઈઢિયા વખતના મકાન છે, ઈંટુએથી સણેલા, બે માળના છે. તો હાલો હવે હેઠે વ્યા જાય અને મકાન દેખાડીને પછી વ્યા જાય મઢે, કેમ કે જાયણું ને એવું જારી અને પછી પાછું જવાનું છે વાડીએ. તો હાલો હવે વ્યા જાય હેઠા. અમારા જીનલને જો કે હાથ થતું નથી, ત્યાં ન જવાય, ઘા કરી દે. હાલો બધાને બાય બાય કરી દે. હાલ હાલ
તાર પપ્પા શું થાકી રહ્યા હોય એવું લાગે. દેખા ચાલજો હોય ને.
એક પગથિયું ઉતરાય.
એ ઉતરી ગઈ, એ ઉતરી ગઈ જીનલ હેઠે ઉતરી ગઈ હો.
હમ હાલો, તો જો આપણે આ બીજા માળની શરૂઆત થઈ ગઈ છે નહીં દેખા?
બીજા માળે આવતા રહ્યા છે. અત્યારે તો આપણે આ ઉપલા માળે હતા. શું શું આ હાવણી લઈને બાજુ મળે તો કેમ કે અહીં કોઈ રહેતું નથી, એટલે બધું કઈ હંજવારીને એવું કોઈ કાઢે નહીં. ગામમાં કઈ કામ હોય ત્યારે આવે ને ત્યારે હંજવારીને એવું બધું થાય. તો જો બે રૂમ આયા છે.
તો જો આ બે રૂમ રહ્યા ને એ બે રૂમ છે ઉપલા માળે નહીં.
હા, પેલા અમે આ રૂમમાં રહેતા હતા.
અહીંયા તો કોઈ રહેતું નથી એટલે એટલે જીનલના પપ્પાની જો આ રૂમમાં રહેતા હતા. તમને દેખાડું કે આપણે આયા ત્યારે તો અમે તો વાડીએ જ રહેતા હતા અને આપણા લગ્ન એ વાડીએ જ થયેલા નહીં.
અત્યારે તો કેમ કે હા, અહીંયા તો પેલા
તો જો આ રીતના કાંઈક મકાન છે. જીનલના પપ્પાની પહેલાં અહીંયા રહેતા હતા આ જ મકાનમાં,
હવે નીચે જાય. હાલો હાલો, હા, પછી વાડીએ વહી ગયા.
પછી વાડીએ રહેવા વહી ગયા નહીં.
હાલો, હેઠે હેઠે
એને શું લેવું હોય છે આમ જો.
જેનું પાછળ હાથ રાખીને હાથ મારે.
હા, તો મારે જ દેખાય કે આપણે આ એક જ ભાઈઓના મકાન નથી, આમાં અમારે પાંચ ભાઈઓના મકાન છે નહીં.
હા, અહીંયા બે રૂમ છે, અહીંયા રસોડું અને ઓસરીને મારી દીધી છે જારી. આલી બાજુ બાથરૂમ છે. હું જીનલને લેતો હોઉં, નકર પાછી વહી જશે માથે.
હું જોતી પાછી સડે, સડવા દ્યો ને કેવી સડે છે.
હા હા, પડે પડે પડે. અરે અહીંયા
તો જો અત્યારે તો અહીંયા તાળું દીધેલું છે ને છોકરા બધા ભણવા આવે એના ટિફિન પડ્યા હોય બારા,
કોઈ કોઈ રહેતું નથી એટલે પછી તાળું દેવું પડે.
જાળીએ તાળું દીધેલું છે.
બે કમાડ બંધ છે અને આ જારી છે, આલી બાજુ રસોડું છે,
અહીંયા રસોડું છે, ઓલી સાઈડ સુવિધા સારી છે, મસ્ત મજાની રે એવું. આપણે ગામમાં ના રહેવું ને.
બાથરૂમ. ના ના, આપણને ન ફાવે ગામમાં. વાડીએ સીટમાં રહ્યા છે ને, પેક પડે આપણને.
રે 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 દવ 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 પેલા હવન કરવાનું છે ને. હા હાટું હો રીજે. હા લે આ ખીર ઝારવાની જો આપણે. હા ખીર દેવાનું એવું. હા રે રે અગરબત્તી કરી નાખો. જો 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 ત્યાં નો જાતી. તો જો આપણે સાઉના મઢમાં ખીરે જરાઈ ગઈ અને નારિયેળ વધે નાખ્યું છે. હવે મેલીમાના મઢમાં ખાલી આપણે નારિયેળ વધેરી અને પગે જ લાગવાનું હોય, એમાં કાંઈ આપણે ખીર ઝારવાનું હોય, ખીર સાવનમાં મઢમાં એકમાં જ ઝારવાનું હોય. તો હાલો હવે જાય ઓલા મઢમાં, મેલડીમાના મઢમાં. આ પાછી બે ધીમો. હાલો આ બાર મમ્મી જે જે કરવાનું. હાલો.
જય જય કર હાલ, જય જય કર. એ નો લેવાય. હાલો બહાર જય જય કરવા જવાનું. તો જાયણું જારી વાર્યું અને નારિયેલે વધારી નાખ્યા અને હવે થઈ ગયા કમ્પ્લીટ. એટલે હવે તો ઘીરે જવાની તૈયારીઓ હાલે છે. આલી બાજુ અમારે જીનલને મમ્મી તો બહાર વહી ગયા. અહીંયા આપણે પ્રસાદીને બધી કમ્પ્લીટ જો આમાં છે, કમડરિયામાં ખીર છે અને આ જબલામાં પ્રસાદી છે, આ જીનલનો ભાગ છે. તો સારું હાલો હવે નીકળી જાય ઘીરે આપણે.
સો ફેમિલી આપણે પહોંચી ગયા છે ઘરે અને જીનલબેન અમારે આ બાજુ ગાર્ડ નીકળ્યા છે ને તો ગાર્ડ જોવે છે. જો જીનલ અહીંયા ઊભી છે, એક બાજુ જો ગાર્ડ નીકળ્યા છે. અહીંયા રીંગણીમાં જતા આવીશું. દેખાય છે દકા તને?
એમ જો એ શું કહેતી ગાડ ગાડ ગદી.
ગીદી કે છે, ગીદી
ક્યાં છે ગદી? હે હઈ ગયા ગદી, હઈ ગયા, વહી ગયા વહી ગયા.
હીર્યા બધા વહી ગયા. અને હવે આપણે જો રાંધવાનું છે બપોરનું, લગભગ રાંધવાનું તો બાને થશે.
આવે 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 આવે. હાથ કે જો.
મારે હજુ કપડાને એવું પડ્યું છે એ ધોવું છે. અને જો સગન દાદા આવે,
હા દાદા હતા, દાદા દાદા દાદા.
દાદા આઈ ગયા.
શું શું ઈ આવે.
હમણાં આવશે
હાથ કે
એ આવે
ગોલી દેવા, હમણાં
હાથ કે.
આવે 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 કીધું.
આવશે.
હમણાં મમ દેવા આવશે. હાલો હાલો કે હાથ કે.
હા
હાલો હાલો હાથ કે.
આવે છે.
જો આપણે મઢેથી આવતા રહ્યા, આવવામાં થોડુંક લેટ થઈ ગયું. આયા એટલે જીનલબેન તો અમારે હુઈ ગયા છે અને હવે થઈ ગયું છે બપોરાનું તૈયાર. બપોરામાં તો કેમ કે આપણે જાયણું કર્યું હતું એટલે ખીર છે, ચાલ મસ્ત મજાની ખીર છે, વાટકામ થારી છે. આલી બાજુ સેવ ટમેટાનું શાક, અહીંયા બાજરાના અને ઘઉંની રોટલી. અને અમારે જીનલબેન જો આમ હુતા છે અને મારા મમ્મી હિસકાવે છે, મેડમ પીરસે છે. આ ભાઈને ખીર હોય એટલે કાંઈ ઘટે નહીં, શાકની જરૂર પડે નહીં આજ. તારે
મારે એક ઠામડામાં.
એને હો તો ખીર લઈ લીધી છે ને આપણને એકને ચાક દીધું છે. આલી બાજુ આપણે ડુંગળી કટિંગ કરીને મૂકી છે. મેડમે પ્રસાદી કરી દીધી ચાલુ. હાલો બધા પ્રસાદી લેવા કા.
સો ફેમિલી, આપણે બધું કામ કરીને અને આવતા રહ્યા છીએ હવે કામે બેહવા, કેમ કે વાગી ગયા છે ત્રણ, સાડા ત્રણ જેવું તો થઈ ગયું છે. અને હવે બધું કામકાજ કરીને બેહી ગઈ છું કામે. તો ફટાફટ મંડી જાવ થપ્પા ભરવા. તો બપોર નવરી થઈ. બપોરે કેમ આવડે? બપોર પછી તને કેમ કાંઈ બોલતા નહીં?
આજ સવારની આવી તું અત્યારે ને ઠેઠ એટલે હમ ફટાફટ ભરવા જ મળે.
એટલે કે આજ સવારનું આપણે કામ જ એટલું હતું ને, એટલે ટાઈમ જ ન મળ્યો કામે બેસવાનો. સો ફેમિલી, વાગી ગયા છે સાડા પાંચ અને થઈ ગયા છે કામેથી ઊભા, કેમ કે આપણે કરવો છે થોડો ઘણો નાસ્તો, એટલે નાસ્તો કરવા ઊભા થઈ ગયા છે. ને આ બાજુ જીનલ પપૈયું લઈને આવી ગઈ છે, કેમ કે હમણાં પપૈયા બહુ પાકે છે ને, તે જીનલ આજે જો પપૈયું લઈને આવી ગઈ છે.
એ પોપૈયું નથી કાપતી, ખાટલું વાણ કાપે સાથે.
એ તો બધું થાય ને જીનલ?
એ રવા દે ને,
જો આલી બાજુ જીનલ ઊભી છે અહીંયા
નો કપાય. હા કાકુ, નો કપાય દીક. પછી ખાટલામાં હુતા હોય ને હેઠા પડી જાય.
ને બા અહીંયા માલમાં મથે છે.
પછી ખાટલામાં હુવી ને તો હેઠા પડી જાય.
તો હવે આપણે પછી પાછો જીનલને રાખવાનો ટાઈમ થઈ જાય થઈ જશે થઈ જશે નહીં, થઈ જ જાય છે. આય આન કેર આન કેર આન સાઈડ અહીંયા અહીંયા આલી બાજુ હાલ.
આવી આય, આવી આવી અહીંયા
જીનલ આવે છે બાય બાય કરવા નહીં દગા.
ત્યાંથી બાય બાય નો દેખાય. આવી
આ ગઈ હતી ક્યાં તો આવી થઈ ગઈ આમ જો તો. હે, ક્યાં ગઈ હતી તું?
આય આય પપીતું કાપુ કાકુ દે.
તો બસ હવે આપણે વિડીયોને આજ પૂરો કરશું. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.